વંદી સદ્ગુરુ ચરણમાં કહે નિરંજન બાળ, આગળ વિસ્તારો પ્રભુ કથા રંગ તણી રસાળ. જ્ઞાન પરબ માંડી તમે, હું પ્યાસો અજ્ઞાન, ખોબે ખોબે પ્રેમથી કરાવો અમૃતપાન. સુણી બોલ્યા અલખજી હરખી હૈયે અપાર, આગળ સાંભળ બાળ હે રંગ કથામૃત સાર. હતો સાધના કાળ આ પાંડુરંગનો જાણ, તેથી રોજ નવા નવા બને પ્રસંગો માન. પાંડુરંગને ના ગમે પ્રસિદ્ધ થાવું જરાય, પડદા પાછળ રહી કરે અરે કરે કાર્ય સદાય. એક સમય કોલેજના છાત્રો કેટલા એમ, કોલેજના મેદાન પર રમતા ક્રિકેટ તેમ. ત્યારે બન્યું એમ કે લશ્કરનો હાકેમ, ગર્વથી સોટી વીંઝતો જાતો ત્યાંથી એમ. અક્કડ થઈ અભિમાનથી સોટી વીંઝતો જાય, બે ત્રણ છાત્રોને અરે વાગી સોટી ત્યાંય. ઊંચે સાદે બોલ્યા છાત્રો ક્રોધે ત્યાંય, બંધ કરો વીંઝવું અરે વાગે અમને આય. સુણી વાત છાત્રો તણી ક્રોધે ભરાયો એ, સટાસટ સહુ છાત્રને પીટવા માંડ્યો તે. રમત બંધ થઈ ગઈ વર્ત્યો હાહાકાર, રોષિત થઈને છાત્ર સૌ કરવા લાગ્યા પુકાર. અધ્યાપકની પાસ જઈ નોંધાવી ફરિયાદ, પણ સામે થવા હાકેમની કોની છે તાકાત? કોઈએ દાદ દીધી નહીં છાત્રોને તે વાર, સામે થવા એ જુલ્મીની કોઈ નહોતું તૈયાર. એટલે છાત્રો આવ્યા પાંડુરંગની પાસ, હવે તો દોસ્ત વડામે તું જ અમારી આસ. બન્યું હતું જે કંઈ તેની વિગતે વાત, દોસ્ત વડામેને કરી છાત્રોએ સાક્ષાત. પાંડુરંગનો સ્વભાવ એ સાંખે નહીં અન્યાય, ચમરબંધી મોટો ભલે વડામે ના અચકાય. લશ્કરનો હાકેમ જો મિજાજ ગુમાવે આમ, ચલાવી લેવાય ના આ તો અવળું કામ. તુંડ મિજાજીને હવે ભણાવવો છે પાઠ, માટે મક્કમ થઈ બધા ઘડીએ એનો ઘાટ. ભેગા કરી સૌ છાત્રને વડામે આપે ખ્યાલ, આવતીકાલથી આપણે પાડવી છે હડતાલ. ભાંગવું તોડવું ના કશું, ના કરવું નુકસાન, શાંત લડત છે આપણી નહીં કરવું તોફાન. રાતોરાત લખાઈ ગયા શહેરમાં જ્યાં ત્યાં સૂત્ર, હાકેમ તુંડ મિજાજીના કેવા છે કરતૂત. બીજે દિને છાત્રો તણો લઈને નેતૃત્વ, મળ્યા પ્રિન્સિપાલને સમજાવ્યું મહત્વ.
શું છે આ હડતાલનું પ્રિન્સિપાલને એમ? સાહેબે છાત્રો તણી સમજી લાગણી તેમ. પેલો તુંડ મિજાજી જે હાકેમ પાસે એમ, માફી લખાવી પાટીએ મૂકતા સઘળું ક્ષેમ.